નસીબ પણ ત્યારે બદલાય છે જ્યારે હિંમત અને દ્રઢતાની સાથે કોશિશ કરવામાં આવે. હા, આજની વાતચીત એક એવા યુવાન વિશે છે જેને લોકો અનિલનો અનમોલ હીરો કહે છે. જ્યાં પિતા Anil Ambani ખોટા નિર્ણયો અને તંગ સમયના શિકાર બન્યા, ત્યાં પુત્ર અનમોલ અંબાણી રિલાયન્સ ગ્રુપને ફરીથી ટોપ પર લાવવાની યાત્રા શરૂ કરી. So hello everyone, welcome to our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. ત્યારે ચાલો જાણીએ આજની વાતચીતમાં કે કેવી રીતે માત્ર એક પોઈન્ટ પંદર રૂપિયાનો શેર આજે એકોતેર સુધી પહોંચ્યો છે અને કેમ હવે Reliance Group ફરીથી શેર બજારમાં આત્મવિશ્વાસનું પ્રતીક બની રહ્યું છે. જી હા, એક લાખના બનાવી દીધા પંચાવન લાખ રૂપિયા. અનિલ અંબાણીની માલિકીની કંપની રિલાયન્સ પાવર અને રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના શેરોએ છેલ્લા થોડા સમયથી શેર બજારમાં જોરદાર દમદારી બતાવી છે. રિલાયન્સ પાવરના શેરની જો વાત કરીએ તો એક મહિનામાં જ પાસઠ ટકાનો ઉછાળો આવ્યો છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષથી વધુ સમયગાળામાં આ શેરમાં આશરે પાંચ હજાર ચારસો ટકાથી વધુનો ઉછાળો જોવા મળ્યો છે. માત્ર એક પોઈન્ટ પંદર રૂપિયાથી લઈ અને એકોતેર પોઈન્ટ સત્તર રૂપિયા સુધીની સફરની જો વાત કરીએ તો સત્યાવીસ માર્ચ બે હજાર વીસના રોજ રિલાયન્સ પાવરનો શેર છે એનો ભાવ માત્ર એક પોઈન્ટ પંદર રૂપિયા હતો, જે હવે એટલે કે દસ જૂન બે હજાર પચીસે એકોતેર પોઈન્ટ સત્તર પર પહોંચી ગયો છે. એટલે કે જો કોઈ રોકાણકારે ત્યારે એક લાખ રોક્યા હોત તો આજે અંદાજિત તેની કિંમત પંચાવન લાખ હોત. અનિલ અંબાણીના પુત્ર અનમોલ અંબાણીએ રિલાયન્સ ગ્રુપમાં પ્રવેશ કર્યા બાદ કંપનીઓના શેરના ભાવમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. બે હજાર વીસમાં અનિલ અંબાણીએ બ્રિટિશ અદાલતમાં પોતાને બેંકરપ્ટ જાહેર કર્યા પછી તેમના માટે એક સમય ગંભીર સમસ્યાઓથી ભરેલો હતો, જ્યારે અનમોલ એક આશાનું કિરણ બનીને સામે આવ્યા. અઢાર વર્ષની ઉંમરે અનમોલે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્ટર્નશીપ શરૂ કરી. બે હજાર સોળમાં રિલાયન્સ કેપિટલના બોર્ડમાં એડિશનલ ડિરેક્ટર બન્યા. રિલાયન્સ પાવરને કર્જમુક્ત બનાવવા માટે અને નિપ્પોન જેવી કંપની સાથે ભાગીદારીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. અનમોલ અંબાણીના નેતૃત્વમાં બે હજાર પચીસના જાન્યુઆરીમાં કંપનીએ રૂપિયા એક હજાર બસો છ્યાસી કરોડની લોન ચૂકવવાનો નિર્ણય કર્યો હતો. આઈઆઈએફસીએલને એકસો પચાસ મિલિયન ડોલરની ચૂકવણી રિલાયન્સ પાવરની સબસિડરી શાસન પાવર લિમિટેડ દ્વારા કરવામાં આવી. શેરબજારના આંકડાઓ શું કહે છે જો એ વિશે વાત કરીએ તો રિલાયન્સ પાવર લિમિટેડ છે છેલ્લા એક મહિનામાં ઓગણીસ પોઈન્ટ બાવીસ ટકા રિટર્ન અને છેલ્લા બે વર્ષમાં આશરે ત્રણસો પોઈન્ટ બાસઠ ટકા રિટર્ન આપેલું. અને જો વાત કરીએ માર્કેટ કેપિટલાઇઝેશનની તો વીસ હજાર આઠસો ને છપ્પન કરોડ છે. રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ છે એની વાત કરીએ તો તારીખ દસ સુધીમાં બીએસઈ પર ચારસો ચાર પોઈન્ટ ચાલીસ પર બંધ આવ્યો છે. છેલ્લા બે વર્ષમાં એકસો અઢાર પોઈન્ટ ચાલીસ ટકાનું રિટર્ન. અને જો વાત કરીએ માર્કેટ મૂલ્યની તો બાર હજાર નેવ્યાસી પોઈન્ટ બાણું કરોડ. શેરધારકો માટે સોનાની ખાણ સાબિત થઈ રહેલા કંપનીઓ વિશે જો વાત કરીએ તો છેલ્લા એક વર્ષમાં રિલાયન્સ પાવરના શેરમાં દોઢસો ટકા એટલે કે એકસો પચાસ ટકાની વૃદ્ધિ થયેલી જોવા મળે છે. રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પાંચ વર્ષમાં એક હજાર છસો ચાલીસ ટકાની તેજી છે. અનિલ અંબાણીનો નસીબ બદલનાર અનમોલ હીરો અનમોલ અંબાણી આજે માત્ર રિલાયન્સ ગ્રુપના ડિરેક્ટર નથી, પણ તેમના પ્રયત્નોથી ગ્રુપને ફરી એકવાર શેર બજારમાં વિશ્વાસ મેળવ્યો છે. તેમનું નેતૃત્વ હેઠળ રિલાયન્સ પાવર છે એ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી કંપનીઓ છે એને નવી ઊંચાઈઓએ પહોંચાડી છે. અને ખાસ વાત, આજની આ વાતચીતમાં આપણે જે માહિતી મેળવી છે એ માત્ર શેરના હાલના અને ભૂતકાળના પરફોર્મન્સ વિશે છે. અહીં કોઈ પણ પ્રકારની રોકાણની સલાહ આપવામાં નથી આવતી. શેર બજારમાં રોકાણ હંમેશા જોખમો સાથે સંકળાયેલું હોય છે. કોઈ પણ રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ જરૂરથી લો. અને બસ આવી જ અવનવી માહિતી માટે જોતા રહો Our Rajkot.